હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધા આપણી ચેનલ પર અને એક નવા બ્લોગમાં. યાર તો મસ્ત મજાની પીળાશ પડતી હવાર સાથે સ્વાગત છે તમારું બધા આપણી ચેનલ પર અને એક નવા બ્લોગમાં. તો કેમ છો બધા? જલસામાં? જલસા જ કરવાના ન હોય તો જલસા કરતા એકી જ આવેલા ભાઈ. જલસા જ કરવાના, મોજ જ કરવાની, બીજું કઈ કરવાનું થતું જ નથી. હા, કામ કરજો તો જ મોજ થાય ને, લુખી મોજ તો હું મજા નહીં આવે કાંઈ. તો હા, એવી વાતો સાથે આપણે યાર નીકળી ગયા છીએ ગાંડી ગીરમાં. હવાર હવારના નજારાઓ અને પવન ઉડે છે. તમને સંભળાય છે મારો અવાજ? સંભળાતો જ હોય ને ભલા મારા ફોન આપણો હીરો એટલે વાંધો ન આવે. હાય, તમને મારા દવા નજારો ખખરા ગયા છે કોળાયા અને ખાડું આવી ગયું છે અહીંયા. માંડ માંડ અહીંયા પોગાડ્યું છે કે મારે નથી સરવું. મેં કીધું અરે એમ થાય ભલા માણા, આવો દિવસ હોય ને સવારના સો ને ઓગણસાઠ મિનિટ જી હોય ને યાર તમે નો સરો એવું થોડું સારું લાગે. તો એને હું મનાવી ભોળવી અને લઈને આવ્યો છું ભાઈ આ બાજુ સરવા. પણ સરવા એવું કે તો સારું ન લાગે આ સમયમાં, કેમ કે અહીંયા કાંઈ છે નહીં ભાઈ. એટલે એમ કહેવાય કે રખડવા, ઘડીક કસરત કરવા, ઘડીક પગ છૂટા પડે એ હાટું આપણે લઈને આવી ગયા છીએ હાથને યાર. વાહ ભાઈ વાહ, અપ્રતિમ દ્રશ્યો છે, અપ્રતિમ. બતાવું તમને એ આ બહુ મોંઘા દ્રશ્યો છે આ.
હજી રાતના જીવડાવને એમ જ થાય છે કે હજી રાત છે, એને ખબર નથી કે દિવસ ઉગી ગયો છે. હમણાં બંધ થઈ જાય, તડકો લાગશે ને જીવડાવને. હવે જવા બધું માથા ઉલાળતું ઉલાળતું માથાળ ને ભાઈ આડીયું ફરે, કોક આડી, અરે સીધી હાલતી હોય એને આડી ફેરવી નાખે કે ક્યાં જાતી. ગોવાળી કે છે આપણો ગાંડો એને માનતી નહીં એમ કે હોય કે બીજું ને. હું એની ભાષા આમ તો મોટા ભાગની સમજુ જ છું. હવે જેની ભેગા રહેતી હોય એને બધું સમજવું પડે ભાઈ. ક્યારેક દગો દઈ દે આમાં, ખબર છે, દગો દેવાના મૂડમાં જ છે. આપણે એને હવે જઈએ એવા છીએ એટલે જવાની નહીં. હવે તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરો. તમને આજના નજારાઓ અને ફાંસા ફોજદારી બતાવી તમને. અને હેઠી ઉતારે બીજો આ પેલા એકચ્યુઅલીમાં તમને કહું છું કે વીડિયો ઉતારતો હોય તો એ આડું ન હાલવું, ખબર પડે માથા તને? આ વીડિયો ચાલુ હોય એટલે માણસ જોતા હોય, એને એમ થાય કે આ ગોવાળ છે ને આ ખોટો છે, તમે અહીં વળી જાઓ, સારું ન લાગે. ભલે ઉતરી જાવ હેઠી અહીંથી ઉતરી જાય એટલે. અને જરાય શરમ જ નથી આ ભાઈને. શું કરવું મારે હવે? આ ધંધો બંધ કરાવવા ગયું. સમજાય છે તને? તારી કરતા ઓલું નાન્યું છે એની હારી ખબર પડે. જો વહી ગઈ. વાહ ભાઈ વાહ, એને ભેં કહેવાય. આ તો શરમ શરમ જ નથી આને. તું કેવડી મોટી છે, કંઈક શરમ કર્યો હવે. પણ નહીં, આને તો શરમ જ નથી ને જરાય. હે યાર યાર આપણે કોમેન્ટ્રી કરીએ ખતરનાક હો. પહેલાના ચોમાસાના વીડિયો જોજો, તમને એમ થાય કે ઓહો કોઈ ક્રિકેટરનો ઓલો શું કહેવાય ઓલો ઓલો કોમેન્ટ્રી અને ટૂંકો પડે એવી આપણે કોમેન્ટ્રી કરી નાખીએ. કારક કારક એ કારક કારક જ નીકળે અંદરથી, બાકી નીકળે નહીં જેમ તેમ. આ બધું આપણે અંદર ઘણું બધું પીડ્યું હોય, પણ શું કહેવાય એવો સમય અને એવું આમ મૂળ હોય ને તો એ જ નીકળે ઘણું ખરું. બાકી અંદર એમ શું કહેવાય બફાયા કરે. તો આ શું કહેવાય સમય ને મૂળ છે તો આપણે કોમેન્ટ્રી કરી નાખીએ. કા માથા માથાને આગળ તો સમજાવી, એકલીને આઈન પર લાવીને સમજાવી, પછી માયની કે ના ના વાત તારી હાસી હોય કે તું વીડિયો બનાવતો હોય ને અમે આડિયો હાલીએ, માણસને એમ થાય કે અમે હરખ્યું હાલચ્યું નથી, એટલે જો એ ઉતરી ગઈ. ના ના એમ તો માને ભાઈ કાઢું આપણું. જો તને અલગથી કેવું પડશે નહીં ને? હાલો આય માની ગઈ. તારે તારા શું વિચારો છે? હા થોડુંક અપલખણું લાગે મને, તમારું શું કેવું? જતો રીહમાં છે ફૂલ એટલે પણ એ થોડી તો તો ઉડે. માથા માથાને હું કઈ કઈ થાકી જાઉં, ઊંધું ન હાલવું તોય હાલે. કઈ વાંધો નહીં, તું હેઠે ઉતરી જા, મારે કઈ નવરાઈ નથી તમારે હારે વાતો કરવાની સવારે સવારમાં. હાલો હા હાલે, તારે શું કરવાનું છે? ના ના આ તો વહી જાય, આ તો સીધી છે. તારે હા, એ ઉતરી જાય. આ એક થોડુંક નપાવટ છે, પણ આપણે આપણે ભેગું રહેવા મળ્યું એટલે સીધું કરી દેવું. તારો શું વિચાર છે? વહી જવું છે કે ખાવા છે? આ તો તમારી આટલું છે પૈસા. શું વિચાર છે? ઓલી તો જો સમજી ગઈ. આને શું કરવાનું છે હવે? એ એ એ એ વહી જા લેથી. હા, ભલામણા બળીયો હામું આવે એટલે હારા હારા વૈયા જાય. તો હાલો, આવા કંઈક દ્રશ્યો નજારા છે. પવન ઉડે છે બહુ, કંઈક તમને સંભળાય છે કે ઉભા રહો, સંભળાવા તો મેં હાથ આડો રાખ્યો તો. આ હવે સાંભળો પવનને. પવન સાંભળવા ન હોય કા હું હોય તે પણ. તો દઈ દીધા હે, આઠ વાગ્યા હજી કલાક થી પણ એને ઘેરે જ જવું નીકળ્યું. હા, મોટા આમ જ રાખ્યા, શું કરવું? હે નખરા કરે સરવાના. અરે રાખો, નકર બેહો, ઘેરે નથી જવા દેવા નથી તમને. લે જા છે આને કઈ ધંધો બીજું આમ જાય ને જવા ના દેતી. એ જોયું, આવી હોય અપલખણીઓ વિકેટો બધી જવા આમ દેવી, ત્યાં તે કઈ જાતી જ ને, કામ જાય ને કામ જાય, ઘરી નોટું હોય ભાઈ તે બીજું યાર. આ બધું ભાઈ ગયું ઘેરે તો હવે જવા દે. આમ નામ યાર હવા આઠ ક્યાં હજી ખોટા ઘુમરા ખવડાવે એની કરતા ઘેરે ભલે ઘુમરા ખાઈ ગયું. આ હવે इसको પહોંચા દેતે સીધા ही ઘર પે. બાકી છે ને લાઈન પાકું એ લાઈનમાં ચાલે ભાઈ, બધું આડાવડું થાય જ નહીં. અમે બધું શું કહેવાય શિસ્તમાં હાલે. અરે પણ યાર ખાડું બાડું લઈને આવી ગયા હતા તો પાછા એક બાપા આવ્યા યાર pado લેવા. આપણી પાસે pado છે ખતરનાક ભલામણ, આપણી પાસે હોય એટલે લેવા તો આવે જ યાર. બાબા કે pado લઈ જાવો જોઈએ, અમે કહ્યું ઉપાડો જ તે. આ છે મશીન ખાવાનું ભાઈ, ખાઈ ખાઈને સોતરા કાઢી નાખે એવું છે આ બધું હેવી મટીરિયલ. પણ લેવો હોય તો કે આપણે વેચી જ નાખવો છે. હાલો ને આ વિડીયો પૂરો થાય એટલે છેલ્લે આપણે પાડાનો વિડીયો મૂકી દેવો. આખો આખો પાડાનો જ વિડીયો બનાવેલો છે યાર આપણે ગાંડી ગીરમાં, કાંઈ એમાં કેવું જ ન પડે એવો. એટલે કોઈને લેવો હોય તેને મોકલી દેજો વિડીયો એ. સારું હાલો થી મિત્રો યાર આમ નામ થઈ ગઈ છે. હા જુઓ આપણે ખાડું સારવા ગયા હતા કાં સવારમાં, પછી તો કાંઈ વિડીયો વિડીયો કાંઈ શૂટ કર્યો જ નથી ને એને મેળે આવી ગયો છું. એટલે કાંઈ વાવપું વાવપું નથી કરવાનું, પણ અહીંયા પવન સારું આવે યાર, ઘેરે બધું આમ એકદમ તપીને ચૂવે રેડી. એટલે અહીંયા એડિટિંગ કરશું બેઠા બેઠા મેળે, તો વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી બત્તી પડે છે આમ. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.